હે ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં છો? તો બધાને સંવત્સરી અને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ મારા અને મારા પરિવાર તરફથી. તો ગાઈસ, બધાના ઘરે ને આજુબાજુમાં ને બધે ગણપતિ આવી ગયા છે. તો ફાઇનલી આપણે જે ગણપતિ આપણા મંદિરમાં પૂજા કરતા હોય એના માટે આપણે લાડવા બનાવવાના છે. તો આપણે લાડવા બનાવી નાખી પહેલાં અને પછી બપોરના જમશું. તો ગાઈસ, આમાં મારી યાર એક શું કહેવાય ઘટના ઘટી ગઈ, પણ હું બચી ગઈ, કારણ કે એમાં એવું છે કે હું ખુરશી પર બેઠી ને તો એ ખુરશી મેં રાતે જ તોડી નાખી હતી બેઠા બેઠા, ખબર નહીં. તો પછી સવારે ભૂલથી એ જ ચેર ઉપર બેસાઈ ગઈ, હું લાડવો ખાઈ ગઈ. તો કાંઈ વાંધો નહીં, કાંઈ થયું નહીં. તો ગાઈસ, મળીએ પછી આગળ આગળ બ્લોગની અંદર, બને રહેજો, મજા આવશે. પછી આપણે પહેલાં લાડવા બનાવી નાખી, પછી મળીએ. ગાઈસ, તો આજે છે ને ગણેશ ચતુર્થી છે, તો આપણે મસ્ત મજાના લાડવા બનાવવાના છે. તો મેં મસ્ત મજાનું લાડવાનું ચૂરમું કે ને, ચૂરમું જ કહે ને જીતાને?
ચૂરમું જો તૈયાર કરી નાખ્યું છે.
અને એમાં ખાંડ ભેરું છું આપણે.
એમાં ખાંડ જો દળેલી ભેળવે છે.
કેમ કે આપણે ખાંડવાળા લાડવા બનાવવાના.
કાજુ બદામ ને કિસમિસના એના બધા પીસ કરીને રાખ્યા છે. આ ખમણ નાખવાનું છે, આ છે ઓલો ગુંદ અને પેલું બધી જો તૈયારી ચાલુ છે અને મિક્સર છે અને બધું કમ્પ્લીટ કરે છે. હમણાં ગણપતિ દાદાના લાડવા બની જશે.
ગાઈસ, મેં મસ્ત મજાનું લાડવાનું રેડી કરી દીધું અને જીત જો અહીંયા શું કરે છે? જીત, શું કરો છો?
હવે <clears throat> લાડવા વાળવાનું ચાલુ થઈ ગયું છે.
જો, ગણપતિ બાપાના ફાઇનલી લડ્ડુ બની ગયા છે. જીતના તો ફેવરિટ છે ને જીત?
હા, ફેવરિટ હો ભાઈ.
અમે દર વખતે અમે બનાવીએ છીએ, તો આજ વખતે આપણે મસ્ત મજાના લડ્ડુ બનાવી નાખ્યા છે. જો જીત અહીંયા વારે છે, કારણ કે વાર્તા આપણને ફાવતું નથી. જુઓ, આ બધું ચૂરમું રેડી કરી દીધું છે. આપણે ખાંડના લાડુ એટલે બનાવીએ છીએ કારણ કે આપણે ગોળના બાધા છે એટલે. સારું ગાઈસ, તો
ગણપતિ દાદાને ધરવા માટેનો થાળ તૈયાર થઈ ગયો છે. પલ્લુ હવે બધી તૈયારી કરે છે ભગવાનની પૂજાની. અત્યારે જુઓ, ફૂલ ને બધી કંકુ, ચોખા ને અગરબત્તી ને બધી હમણાં કમ્પ્લીટ કરી લેશે.
અને ફાઇનલી મસ્ત મજાનો, એટલે કે રોંઢો કે ને ગુજરાતીમાં, એ રોંઢો થઈ ગયો છે. એટલે કે 5:30 6 જેવું થઈ ગયું. રોંઢો એ નહીં પણ 5:30 6 જેવું થઈ ગયું, સાંજ થઈ ગઈ છે. તો ગાઈસ, આપણે મસ્ત મજાના ગણપતિ દાદાના લાડવા કરી નાખ્યા. ગણપતિ દાદાને આપણે મસ્ત મજાના વિરાજમાન કરી દીધા અત્યારે. એટલે આપણે રેગ્યુલર નથી કરવાના, પણ આપણે એના જે લાડવા હતા એ પ્રસાદ રૂપે થાળ ધરી દીધું. અને હવે ગાઈસ, આપણે જઈએ છીએ આપણા પપ્પાના ઘરે. તમને એમ થતું હશે ને કે ક્યાંય ક્યાંક ફરવા જતા હશે કે, પણ ક્યાંય ફરવા નથી જતા, આપણે જઈએ છીએ પપ્પાના ઘરે. તો સારું ગાઈસ, તો ત્યાં જઈને આપણે તો અમે છે ને ફરવા ગયા હતા પપ્પાના ઘરે અને પપ્પાના ઘરેથી આપણે હનુમાનજીના દર્શન કરવા ગયા માણેક પર. માણેક પર દર્શન કરીને ઘરે આવી ગયા. ઘરે આવીને જમ્યા, જમીને પછી હવે આપણે મસ્ત
આરામ કરશું.
આરામ તો કરવાનો છે, જીત રાત થઈ ગઈ છે ને એટલે. તો આવી ગઈ હતી બ્લોગમાં જો એવી આવી હતી કે અમારી ગણેશ ચતુર્થી. અઢી ત્રણ ગણપતિમાં જ થઈ ગયું આપણે.
ગણેશ ચતુર્થીની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
અરે ધીરું તો બોલો સાહેબ. તો ગાઈસ, આજનો બ્લોગ ત્યાં સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો.